નમસ્કાર મિત્રો, અત્યારે શાળા બહારના બાળકોનો સર્વેકરણ ચાલી રહેલું છે. એમાં બાળકનો યુનિક આઈડી નંબર માગે છે, જે ઘણી વખતે આપણી પાસે હાથ વગો હોતો નથી. તો આપણે કઈ રીતના આ વિદ્યાર્થીનો યુનિક આઈડી નંબર શોધીશું, તો એ માહિતી અહીંયા ઉપલબ્ધ છે. સર્વપ્રથમ આપણે ગૂગલમાં જઈશું. ગૂગલમાં એસએસએની વેબસાઇટ ટાઈપ કરીશું. વેબસાઇટનું નામ છે ww.ssagujarat.org. હવે આપણે સર્ચ કરીશું. સર્ચમાં આપણે હોમ પેજ ઉપર જોઈ શકો છો, ત્રીજા નંબરનો ઓપ્શન છે ચાઇલ્ડ ટ્રેકિંગ. તો ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમમાં અહીં પહેલાં લોગિનનો ઓપ્શન છે, ત્યાર પછી ઇમ્પોર્ટન્ટ મેસેજ. બેક થાઓ. ઇમ્પોર્ટન્ટ મેસેજમાં બીજું જે લોગિન ડેશબોર્ડ છે, તો એમાં આપણને અહીંયા નો your student ID, આપણે એમાં ટીક કરીશું. ત્યારબાદ અહીં આપણને ત્રણ ઓપ્શન આપેલા છે. આપ જોઈ શકો છો કે district, block, school, student first name ને ડેટ ઓફ બર્થ. પણ માનો કે આપણી પાસે ડેટ ઓફ બર્થ નથી, તો આપણે બીજો ઓપ્શન સિલેક્ટ કરીશું. અહીં આપણે એક સ્ટુડન્ટનું સર્ચ કરીએ છીએ, સ્ટુડન્ટ નેમ. અહીંયા ફક્ત સ્ટુડન્ટનું નામ લખીશું, ત્યારબાદ ફાધર નેમ, ત્યારબાદ મધર નેમ, ત્યારબાદ સરનેમ અને સર્ચ કરીશું.
તમારો પાસવર્ડ નથી લાગતો.
આપ જોઈ શકો છો કે અહીં આ મોહમ્મદ અઝીમનું મેં child UID number search કરવા માટેની પ્રોસેસ કરી છે.
એ.
આ ચાઇલ્ડ UID number મળી જશે આપને. આ એક ઓપ્શન બતાવ્યો. બીજો ઓપ્શન આપણે જોઈએ. બીજો એક ત્રીજો ઓપ્શન જે અહીંયા નીચે આપેલો છે આધાર કાર્ડથી. તો આપણી પાસે જો આધાર કાર્ડ ઉપલબ્ધ હોય જે તે વિદ્યાર્થીનો, તો આપણે આધાર કાર્ડ નંબર નાખીને સર્ચ બટન ઉપર ટીક કરીશું, તો પણ આ વિગત જોવા મળશે આપણને. તો આ રીતે આપણે માહિતી મેળવી શકીએ છીએ.